આજે આપણે બનાવીશું દૂધી ચણાની દાળ કુકરમાં. અહીંયા આપણે દૂધી ચણાની દાળ હતી, તો અહીંયા મેં 500 ગ્રામ દૂધી અને સાથે સાથે 250 ગ્રામ ચણાની દાળ લીધી છે. અને એ ચણાની દાળ હતી એને મેં સાફ બેથી ત્રણ પાણીથી કરવાની છે ચણાની દાળને, અને દૂધી હતી એને સમારી લીધી છે. અને આવી રીતે દૂધી અને ચણાની દાળને કુકરમાં ચાર સીટી બોલાવી બાફી લીધી છે. તમે જોઈ શકો છો, દૂધી અને ચણાની દાળ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. તો ચલો, આપણે એકદમ સરસ મજેદાર એવી દૂધી ચણાની દાળનો વઘાર કેવી રીતે કરવો અને દાળ કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. અહીંયા આપણે કઢાઈ લીધી છે. આશરે અહીંયા દૂધી હોય છે ને એ થોડી ઓછી થઈ જાય જ્યારે બફાય ત્યારે. તો અહીંયા મેં 500 ગ્રામ દૂધી લીધી છે, ચણાની દાળ લીધી છે. ચાર વ્યક્તિ આરામથી ખાઈ શકે એટલી આ શાક બનશે. એના માટે અહીંયા મેં 4 ચમચી તેલ લીધું છે. તેલ આપણું ગરમ થઈ રહ્યું છે. તેલ થોડું ગરમ થશે એટલે હું એમાં થોડી રાઈ એડ કરીશ. જોઈશ તેલ ગરમ થયું છે કે નહીં. તો હવે અહીંયા તેલ એકદમ સરસ રીતે ગરમ થાય પછી જ રાઈ આપણે એડ કરીએ, તરત જ તડતડ થવા લાગે એવી રીતે આપણે એડ કરશું રાઈ. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તેલ આપણે જેવું ઉમેર્યું, તરત જ આપણા રાઈના દાણા ફૂટવા લાગ્યા છે, તમે જોઈ શકો છો. ગેસની આંચ આપણે એકદમ મીડિયમ કરી દેવાની, કારણ કે જીરું બળવું ન જોઈએ. જીરું આપણે એડ કરીશું, તરત જ આપણે એડ કરવાના છે લીલા સમારેલા મરચાં. અહીંયા તમે આદુ, મરચાં, લસણની પેસ્ટ ઉમેરી શકો છો. હવે આપણે એડ કરીશું બે ડુંગળી સમારેલી. તો અહીંયા ઓનિયન ફરજિયાત એડ કરજો, એના કારણે ખૂબ સારો મજાનો ટેસ્ટ આવશે. ગેસની આંચ આપણે હવે ફૂલ કરીએ અને આપણે એને સરસ મજાની ઓનિયનને સાંતળી લઈએ. તો અહીંયા મેં ડુંગળી છે બહુ ઝીણી પણ નથી સમારી, બહુ મોટી પણ નહીં, એવી મીડિયમ મીડિયમ સમારી છે. બે આશરે ઓનિયન છે અને 3થી 4 મિનિટ સુધી એકદમ ટ્રાન્સપરન્ટ ન થાય, ડુંગળીની બધી જ પેશી એકબીજાથી છૂટી ન પડી જાય ત્યાં સુધી સાંતળીશું. ગેસની આંચ આપણે એકદમ ફૂલ રાખવાની છે અને દર 1 મિનિટે આપણે હલાવીશું અને ગેસને અને આવી રીતે ડુંગળીને ફેરવતું જવાનું છે. ડુંગળી બળી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા હવે આપણે આમ જ 3 મિનિટ સુધી ડુંગળીને ચડવા દેવાની છે. જ્યાં ડુંગળી ચડી જશે તો જ તમારી દાળ છે એનો ટેસ્ટ એકદમ મીઠાશવાળો આવશે અને એનો જે સ્વાદ હોય છે એ પણ ખૂબ મજેદાર આવતો હોય છે. તો ખરેખર ખૂબ સરસ મજાની આ રેસીપી બનવાની છે. અત્યાર સુધી તમે જે રીતે ચણાની દાળ બનાવતા હોય, દૂધી ચણાની દાળ, પણ આવી રીતે તમે બનાવશો એટલે નાના મોટા ઘરના સૌ કોઈ પ્રેમથી ખાશે, માંગી માંગી ખાશે, હોંશે હોંશે ખાશે. એવી સરસ મજાની આપણી આ રેસીપી બની જશે. તો ચલો, ઢાબા સ્ટાઇલ દૂધી ચણાની દાળનો વઘાર આપણે કેવી રીતે કરવો એ જોઈએ. ડુંગળી આપણી એકદમ સરસ ચડી ગઈ છે. એની તમે જુઓ, અહીંયા પેશીઓ એકદમ છૂટી પડી રહી છે. ટ્રાન્સપરન્ટ એકદમ લાઇટ પિંક કલર આપણો ઓનિયનનો થઈ રહ્યો છે. તો હવે આપણે એડ કરીશું બે ટામેટાં. મોટું ટામેટું હોય તો એક અને નાના નાના હોય તો બે ટામેટાં ફરજિયાત એડ કરવાના છે.
આપણે ટામેટા એકદમ ઝડપથી ચડી જાય એટલે ચપટી નમક એડ કરશું. નમક એડ કરવાથી ટામેટામાંથી પાણીનો ભાગ છૂટે છે, જેના કારણે ઓછો ગેસ બળે છે અને ટામેટા એકદમ ઝડપથી ચડી જાય છે. ગેસની આંચ હવે થોડી મીડિયમ કરી દઈએ અને હવે આપણે આમ જ ટામેટાને ચડવા દઈશું. ટામેટામાંથી પાણીનો ભાગ છૂટો પડશે એટલે આપણે બહુ વધારે હલાવવાની જરૂર છે નહીં, એની રીતે જ ટામેટા ચડતા રહેશે. ઓનિયનને થોડી હલાવવી પડે, કારણ કે ઓનિયનમાંથી પાણીનો ભાગ ઓછો છૂટો પડે છે, ઓનિયન બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું પડે છે. તો ચલો, એકદમ ફટાફટ આપણે 2 મિનિટ સુધીમાં ટામેટાને ચડવા દઈએ, પછી જોઈએ આપણે કેવી રીતે આનો આગળ વઘાર કરવો અને મસાલા કરવા તેની માહિતી. તો અહીંયા હવે આપણે જોઈએ તો આપણી દાળ એકદમ સરસ રીતે બફાઈ ગયા પછી આપણે ડુંગળી અને ટામેટાને સાંતળી લીધા છે. આપણે હવે મસાલા કરીશું. મસાલા સ્ટેપ બાય સ્ટેપ આપણે હું કહું છું એ રીતે કરવાના છે. એકદમ ઓછી હળદર, લાલ મરચું, મારું લાલ મરચું કાશ્મીરી છે એટલે હું એ મુજબ લાલ મરચું એડ કરું છું. તમારા ઘરે રેશમ પટ્ટો હોય કે કોઈ બીજું તીખું મરચું હોય તો તમે એ રીતે એડ કરજો. ગેસની આંચ જ્યારે પણ મસાલા કરો છો ત્યારે એકદમ મીડિયમ કરવાની છે. સહેજ અમથું કાચું જીરું અને થોડો અમથો અજમો ઉમેરું છું, જેના કારણે આપણો ખોરાક છે એ સારી રીતે પચી જાય, ગેસ એસિડિટી ન થાય. અને હવે આપણે નમક એડ કરીશું. નમક આપણે દાળ બાફતી વખતે પણ એડ કર્યું છે, એટલે ધ્યાન રાખવાનું છે કે વધારે પડતું આપણું ખારું ન થઈ જાય. તો અહીંયા આપણે એડ કરીશું મેગી મસાલો. સ્પેશિયલી અહીંયા ગરમ મસાલાને બદલે મેગી મસાલો ઉમેરવાથી થોડો ટેસ્ટ વધારે સારો આવે છે અને જે લોકોને નથી ભાવતું આવું દાળ અને દૂધને એવું, એ લોકો પણ પ્રેમથી ખાશે. 1 મિનિટ સુધી આપણે આમ જ બધા મસાલાને ચડવા દેવાના છે, જેના કારણે મસાલાની સુગંધ અને સ્વાદમાં વધારો થાય. હવે આપણે થોડી અમથી દાળને એડ કરવાની છે. એડ કર્યા પછી આપણે આમ જ દાળને ચડવા દેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ ઢાબા સ્ટાઇલ. 1 મિનિટ સુધી આમ જ આપણે દાળને ચડવા દેવાની, પછી જ આપણે બીજી દાળ એડ કરવાની છે. ઓકે, તો અહીંયા મેં દાળને ઉમેરી દીધી છે, હલાવી લીધું છે અને હું 3થી 4 મિનિટ માટે આમ જ ચડવા દઉં છું. તો ખરેખર જો આવી રીતે તમે દૂધી ચણાની ઢાબા સ્ટાઇલ દાળ બનાવશો તો નાના મોટા સૌ કોઈ ખાવાના જ છે. દૂધી હોય છે એની અંદર પોષક તત્વોનો ખજાનો છે. તો સામે આપણે ચણાની દાળની વાત કરીએ તો એમાં પણ લોહ તત્વ પુષ્કળ પ્રમાણમાં છે, એટલે દૂધી અને ચણાની દાળ અવશ્ય નાના મોટા ઘરના સૌ કોઈ ખાવી જોઈએ. તો વીકમાં એકવાર જો તમે આવી રીતે દૂધી ચણાની દાળ બનાવશો તો પ્રોટીન તત્વ પણ મળશે, સાથે સાથે તમારા ઘરમાં સૌ કોઈ સભ્યો પ્રેમથી ખાશે, માંગી માંગી ખાશે. તો અહીંયા આપણી દૂધી ચણાની દાળ રેડી છે. 3 મિનિટ સુધી ચડવા દઈએ પછી એકદમ સરસ બધું સેટ થઈ ગયું છે. આવી રીતે બધા મસાલા દૂધી ચણા સાથે, ચણાની દાળ સાથે સેટ થઈ ગયા છે. તો હવે આ દાળ હોય છે એને તમે રોટી સાથે, ભાખરી સાથે કે પછી ભાત સાથે, પુલાવ સાથે સર્વ કરી શકો છો. એકદમ યુનિક રેસીપી છે આ દૂધી ચણાની દાળ ઢાબા સ્ટાઇલ કેવી રીતે બને છે એની રેસીપી જોઈશું આપણે. તો સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરજો. એક પછી એક જે વઘાર કરવાની જે રીત છે, મસાલા એડ કરવાની રીત છે, ખૂબ સરસ મજાની છે. તો ચલો જોઈએ દૂધી ચણાની દાળ એ પણ પંજાબી સ્ટાઇલ, ઢાબા સ્ટાઇલ કેવી રીતે બને છે તેની રેસીપી.